સુરતમાં વધુ એક મોડેલે આપઘાત કર્યો હોવાનું સામે આવ્યું છે. આ ઘટનામાં માનસિક તણાવ હોવાનું પ્રકાશમાં આવ્યું છે. 23 વર્ષીય અંજલિ વરમોરાએ પંખા સાથે દુપટ્ટો બાંધીને જીવન ટૂંકાવ્યું છે. આ ઘટના બાદ પોલીસે તપાસ શરૂ કરી છે. અગાઉ પણ સુરતમાં એક મોડેલે આપઘાત કર્યો હતો, જે સમગ્ર મામલે પોલીસે તપાસ માટે પોતાના ચક્રો ગતિમાન કર્યા હતા. મહત્વનું છે કે આપઘાતના વધી રહેલા કેસ પોલીસ માટે પડકાર બની રહ્યા છે. મોડલ બનવા માટે ઘણા યુવક યુવતીઓ સપના જુએ છે, પરંતુ અમુક જ પોતાના લક્ષ્યો હાંસલ કરી શકે છે. ગ્લેમરની દુનિયામાં પોતાનું સ્થાન બનાવવું અને ત્યાં ટકી રહેવું સરળ નથી. આ ગ્લેમરની દુનિયામાં ઘણા કાળા કામ પણ થતા હોય છે, ત્યારે સુરતની 23 વર્ષીય મોડલ અંજલિ વરમોરાનો મોત ઘણા પ્રશ્નો ઊભા કર્યા છે. 23 વર્ષીય યુવતીએ પોતાના મોત માટે માનસિક તણાવનું કારણ જવાબદાર ઠેરવ્યું છે. ત્યારે તેના મોત માટે માનસિક તણાવ જ કારણભૂત છે કે પછી અન્ય કોઈ દિશામાં સંકેત કરવામાં આવી રહ્યો છે? આ યુવતીએ પંખે દુપટ્ટે લટકાવી ફાંસો ખાધો છે, ત્યારે હાલ પોલીસે પ્રાથમિક તપાસ શરૂ કરી છે.
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.